અને ચોવીસ જુલાઈના રોજ અ, યશ બેંક નારણપુરા બ્રાન્ચમાં આ બાલાજી ખીરું જે છે ફાસ્ટફૂડનું કરંટ અકાઉન્ટ જે હતું, જે પપ્પુસિંહ પરિહારનું હતું, એની તમામ વિગતો, એના બે એકાઉન્ટની chequebook, debit card, Aadhaar card, PAN કાર્ડનો ફોટો, આ બધું જ લો અને લોગિનની વિગત વિકાસે મેળવી અને એણે વિકાસસિંહને મોકલી આપેલી આસિફે. ત્યારબાદ આસિફ જે છે એ એક મોન્ટી નામની વ્યક્તિ સાથે સંપર્કમાં હતો અને આ એલેક્સ મોન્ટી ઝારખંડનો રહેવાસી છે અને કસીનો અને ગેમિંગના નાણાંનું ટ્રાન્ઝેક્શન કરે છે અને મોટી લિમિટવાળા અકાઉન્ટ્સ હંમેશા શોધતો હોય છે અને એ પ્રકારે જે પણ લોકો ભાડેથી આપવા માંગતા હોય પોતાનું અકાઉન્ટ કમિશનની લાલચમાં, એ લોકોનો ઉપયોગ કરે છે. આ જે એક આઠના રોજ આ જે પપ્પુ સિંઘે એના મોબાઈલ ફોનમાં એક એપીકે લિંક મોકલી અને એ લિંકના માધ્યમથી એણે આ જે પપ્પુ સિંઘનો ફોન છે કમ્પ્લીટલી હેક કરી લીધો. એટલે પપ્પુ સિંઘ ઉપર આવતા તમામ પ્રકારના મેસેજીસ, બેંકના મેસેજીસ, ઓટીપી એ બધું જ એ આસિફે જે લિંક મોકલી છે અને એ લિંક જે ફોનમાં ઓપરેટ થાય છે એ ફોન સુધીમાં આ તમામ પ્રકારે આરોપીઓના જે આગળના જે લોકો છે, છે આ ત્રણ હાલ પકડાય એ સિવાયના, જે અત્યારે હાલ એમના લોકેશન સિંગાપોર અને કંબોડિયામાં દર્શ બતાવે છે. આ જે લોગ જે છે એ લોગ પણ ત્યાંની જ આવેલી છે અને આ મલ્ટિપલ ટ્રાન્ઝેક્શન થ્રુ આ પૈસા વિદેશમાં ચાલ્યા ગયેલા છે. જે ઇન્વેસ્ટિગેશન શરૂ થયું એ અરસામાં જે પણ રકમ અથવા તો બેંક એકાઉન્ટ્સને ફ્રીઝ કરવા માટેની પ્રોસેસ કરવામાં આવી, એમાં કેટલાક નાણાં પરત આવેલા છે અને બાકીની મોટી રકમ, એટલે કે ઓલમોસ્ટ મોટાભાગની રકમ આ સ્કેમમાં એમણે ગુમાવેલી છે. હાલ જે પ્રકારે તપાસ ચાલી રહેલી છે એ પ્રકારે આ જે ત્રણ આરોપીઓ બહારની ગેંગના માધ્યમથી અથવા તો આ જે ઇવન જે પ્રકારના ટેકનિકલ જે પુરાવા જે કહી શકીએ આપણે, એ પુરાવા આધારે પણ આ જે કોર્ટ રૂમ છે એ પણ કંબોડિયામાં બનાવેલાનું સર્વરમાં, એટલે એની લોગ પ્રમાણે જોવા જઈએ તો ત્યાં જ દર્શાવેલું છે. આમ અત્યારે હાલ આ ત્રણ આરોપી અટક કરવામાં આવેલા છે અને આગળની વધુ તપાસ ચાલુ છે. તપાસની કેટલીક મહત્વની વિગતો છે જે હાલ આરોપ બાકીના આરોપીઓ સુધી પહોંચવામાં મદદરૂપ થતી હોય, અત્યારે આપણે એને ઉકેલતા નથી.